મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ગાડીની ટોટલ ડિટેલ આગળ આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. કિશોરભાઈને આ ઈકો ગાડી વેચવાની છે. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે. મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલની ઈકો ગાડી, એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ. અત્યારે ગાડી રનિંગ કન્ડિશનમાં, ઇન્ટિરિયર પર બધું કમ્પ્લેટ છે, સડો જોવા નહીં મળે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો, ચોખ્ખી ક્લીન ગાડી, પાવરફુલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ ગાડી છે અને ફૂલ સાચવેલી ગાડી જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું. તમે કાર જોઈ શકો છો અથવા આ ઈકો ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરીને પણ લઈ શકો છો. કિંમતની વાત કરું, ચાર લાખ અને પચીસ હજાર અંદાજિત કિશોરભાઈએ રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી તમારે લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને વરડુસર ગામે જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કિશોરભાઈના નવ્વાણું જીરો ચાલીસવાળા નંબર પર કોલ કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.